સિંગાળા દામજીભાઈ વિઠ્ઠલભાઈ, સૃષ્ટિ રો હાઉસ, કોસાડ સાયણ રોડ. અમારી બાજુમાં સોસાયટી રેસિડેન્ટ સહજાનંદ એમરો હતો, એમાં કોઈ હેતુફેર કર્યા વગરનો ઇન્ડસ્ટ્રીયલ ઝોન કરી દીધો. સાયલેન્ટ ઝોન હોવા છતાં એમ્બ્રોઇડરીના મશીન ચાલે છે, આગળ પાછળ જગ્યાઓ નથી છોડી. બીજા નંબરની અંદર સાઠગાંઠ ચાલે છે મ્યુનિસિપાલિટીની સાથે, માળ કેડે માળ લીધા કરે છે. અમે એને કહેવા જેવી અહીંયા ઝોન ઓફિસમાં તો એમ કહે છે કે તમારે જે કરવું હોય એ કરી લેજો, આ થશે જ તે. એટલે એ કોઈ આ હું કંઈ આમનામ ચાલે છે બધું. અમે પણ ટેક્સ ભરવી છે. અમે અમારે આખા જીવનની પૂંજી લગાવી દીધી છે અમારા રેસિડેન્ટના મકાન બનાવવા માટે. અને એ સાયલેન્ટ ઝોન હોવા છતાંય કેમ એમોડરીના ગૃહ ઉદ્યોગ હોવા છતાં તેને ગૃહ ઉદ્યોગને મકાન બનાવવાનું હોય તો કિચન હોવું જોઈએ, હોલ હોવો જોઈએ, રસોડું હોવું જોઈએ, આગળ પાછળ જગ્યા છોડેલી હોવી જોઈએ. આ તો કમ્પ્લીટ ઇન્ડસ્ટ્રીના શેડ એમોડરીના બનાવી દે, શટર મૂકે છે, દુકાનો મૂકે છે, આગળ પાછળ જગ્યાઓ નથી છોડતા. બેઝમેન્ટ પણ બનાવેલા છે, માલપા બેઝમેન્ટ પણ બનાવેલા છે. અમારી માંગ એ છે કે એ સહજાનંદ એમ અત્યારે સહજાનંદ એમરો છે, સહજાનંદ રેસિડેન્ટ હતું અને રેસિડેન્ટ રહેવું જોઈએ, એ અમારી માંગ છે. અમે આગળ મેયર સાહેબને, કલેક્ટર સાહેબને અમે દર વખતે કતારગામ ઝોન ઓફિસમાં જ આવી છે. કામિનીબેન ત્યાં મળતા નથી, તો કામિનીબેન જ્ઞાન ન જ રહેવાનું હોય તો એ ઝોન ઓફિસ બંધ કરી દેવાનું કયો મેયર સાહેબ. ખોટાના પગાર ચડે છે, લાઇટ બિલ ચડે છે. અમે અહીંયા આવ્યા તો અમે કોઈ આતંકવાદી નથી કે અમને એટલા બધા રોકી દીધા છે, ગેટ બંધ કરી દીધા છે, આવ્યા નથી. અમે કોઈ હથિયાર લઈને નથી આવ્યા, અમે અમારી માંગણી મૂકવા આવ્યા છે કે તમે અમારું કામ છે એ વ્યવસ્થિત રીતે કરી દો તો અમારે અહીંયા ખોટું આવવું નહીં. અમે બે હજાર ચૌદથી અહીંયા આવી છે, ધક્કા ખાવી છે, તો કોઈ એક પણ પ્રકારનું ગ્રાઉન્ડ ઉપર કામ નથી થયું. ખાલી એમ કે આશ્વાસન આપે, થઈ જશે, થઈ જશે. ડોમિનેશન કરે તો પણ એવું ડોમિનેશન કરે કે એ ડોમિનેશન કરીને નીચે ઉતરે તો તરત ઓલા કામ ચાલુ કરી દે અને એવી રીતે તોડે કે જૈસે જેવી રીતનું કે એને જ્યાં બારી મૂકવી છે ત્યાં જ તોડે છે અને પૈસાનું સેટિંગ થઈને ચાલે છે. એટલે પૈસા મેયર સાહેબને લેવા હોય તો લે, કલેક્ટર સાહેબને લેવા હોય તો લે, પણ અમારા રેસિડેન્ટ ઝોનથી દૂર જઈને લે, તમ તાર ભરપૂર લ્યો, અમને કોઈ જાતનો વાંધો નથી. તમારા બાળ બચ્ચા હશે, તમ તાર ભરણ પોષણ કરવા માટે મેયર પૈસા લે, ધોમ લે, કરોડોમાં લે, અમને કોઈ તકલીફ નથી.